Porbandar G T P L house ખાતે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને અમદાવાદની એક સ્પોર્ટ્સ પ્લેયર યુવતીની મુલાકાત આપી હતી અને રમતગમત ક્ષેત્રે આગળ વધવા ઈચ્છતા આ યુવતી જેવા સ્પોર્ટ્સ પ્લેયરને મદદરૂપ થવા ખાતરી આપી હતી. porbandar લોકસભાની સીટ પર ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની રેકોર્ડ બ્રેક ત્રણ લાખ એંસી હજાર મતની લીડથી જીત થઈ હતી. ત્યારબાદ ફરી એક વખત તેનો કેન્દ્રના કેબિનેટમાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને તેમને શ્રમ અને રોજગાર તથા યુવા અને રમતગમત વિભાગનું મંત્રીપદ મળ્યું છે. ત્યારે porbandar જીટીપીએલ હાઉસ ખાતે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ મુલાકાત લીધી હતી. તેવા સમયે તેણે ખાસ કરીને અમદાવાદની એક સ્પોર્ટ્સ પ્લેયર જેનિસા જતી નામની યુવતીની મુલાકાત આપી હતી. આ યુવતી ધોરણ બારમાં અભ્યાસ કરે છે તેમજ આર્ચરીમાં તેણે છત્રીસ નેશનલ ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે, તેમજ હાલ નોય ઓલિમ્પિક ટ્રાયલમાં પણ આ યુવતી ક્વોલિફાઈડ થઈ છે અને આવી તો ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે. ત્યારે સૌપ્રથમ તો રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સાથે સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબે આ યુવતીને અભિનંદન પાઠવ્યા હતા અને રમતગમત ક્ષેત્રે આગળ વધવા ઈચ્છતા આ યુવતી માટે સ્પોર્ટ્સ પ્લેયરની મદદરૂપ થવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
મારું નામ જેનિશા જતી છે. હું અમદાવાદ સંસ્કારધામમાં હું ક્લાસ ટ્વેલ્થમાં હું સ્ટડી કરી રહી છું હાલમાં, એન્ડ હું સ્પોર્ટ્સ પ્લેયર પણ છું. આર્ચરી મારી મેઇન ગેમ છે એન્ડ એની અંદર મેં થર્ટી સિક્સ નેશનલ્સ ગેમ જે અહીંયા થયા હતા એની અંદર મેં બ્રોન્ઝ મેડલ જીતેલો છે. એન્ડ રિસેન્ટલી જે ઓલિમ્પિક્સનો જે ટ્રાયલ થયો હતો એની અંદર એ ટ્રાયલ માટે હું ક્વોલિફાય થયેલી છું.
આજે તમે કોને મળ્યા?
આજે અમે આજે હું મનસુખભાઈ માંડવિયા સર જે છે હું એમને મળેલી છું.
એમણે શું કીધું?
એમને મને એપ્રિશિએટ કર્યું, એમને બધા મને કીધું કે અગર ક્યાંય હેલ્પની, ગાઈડન્સની જરૂર હોય, એમને ખૂબ જ મને સપોર્ટ કર્યો છે.